સમાચાર વિસ્તારથી. આજ રોજ મુખ્યમંત્રી bhupendra patel જૂનાગઢના પ્રવાસે પહોંચ્યા હતા. લોકસભાની ચૂંટણી અંતર્ગત મુખ્યમંત્રીની junagad ભાજપના આગેવાનો, પ્રબુદ્ધ નાગરિકો તથા આગેવાનો સાથે બેઠક યોજાઈ હતી. રાજ્યના મુખ્યમંત્રી bhupendra patel જૂનાગઢના પ્રવાસે હતા. શહેરના ઝાંઝરડા ચોકડી નજીક બનેલ નવનિર્મિત શહેર ભાજપ કાર્યાલય ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મહત્વની બેઠક યોજાઈ હતી, જેમાં પ્રથમ બેઠકમાં ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ સાથે મુખ્યમંત્રીએ બેઠક યોજી હતી. કાર્યકર્તાઓને લોકસભા ચૂંટણી અંતર્ગત જરૂરી માર્ગદર્શન સીએમ દ્વારા આપ્યું હતું. બાદમાં શહેરના પ્રબુદ્ધ નાગરિકો સાથે મુખ્યમંત્રીએ બેઠક યોજી હતી. બંધ બારણે આયોજિત બંને બેઠકમાં મીડિયા અને બેઠકની ચર્ચા વિચારણા દરમિયાન દૂર રાખવામાં આવ્યું હતું. ખાસ વાત એ રહી હતી કે પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડા, ધારાસભ્ય મહેન્દ્ર મશરૂ વિસાવદરના, પૂર્વ ધારાસભ્ય હર્ષદ ribda, ભૂપત ભયાણી સહિતના ટોચના આગેવાનોની સૂચક ગેરહાજરી નજરે પડી હતી. મુખ્યમંત્રીએ કાર્યકર્તાઓ સમક્ષ સંબોધનમાં જણાવ્યું હતું કે અમે તો ગાંધીનગર બેઠા હોઈએ, ક્યારેક કોઈ વાત અમારા સુધી ન પહોંચે તેવું બને. વિકાસની ગતિ વધારવા નરેન્દ્ર મોદીને pm modi તરીકે ત્રીજી વખત તક મળશે તો દેશનું અર્થતંત્ર વધુ ગતિથી દોડતું થશે, જેમાં સૌનો સાથ મળે એ જરૂરી છે. માટે જંગી બહુમતી સાથે ભાજપના ઉમેદવારને જીતાડવા મુખ્યમંત્રીએ સૌને અપીલ કરી હતી.
અને હવે તમે બધા, આપણે બધા ભેગા થઈ અને એમને ત્રીજા વખત વડાપ્રધાન બનાવીએ એટલે આપણું અર્થતંત્ર ત્રીજા સ્થાને, ત્રીજા સ્થાને ચારસો પાર કરીને જ આપણે બેસાડવાના છે. આપણે ઢીલું પોચું આપવાનું થતું જ નથી. એમાં આપણે ગુજરાતમાં તમતાર ચિંતા તમારા માટે, તમે બધા છો અમારે, એટલે કોઈ ટેન્શન અમને નથી. તમારા બધા જ ભરોસે ચાલતા હોઈએ. કામ કરવાનું તો કેવી રીતે કરતા હોઈએ અમે? બધા કામ કઈ ગાંધીનગરથી થોડા થઈ જાય, તમારે તમારા આપેલા જ કામો થાય. પણ ઘણી વખત એમ થાય કે ભાઈ બહુ ટાઈમથી કામ આપ્યા હોય, થાય નહીં, તારે દુઃખ થતું હોય, તમને દુઃખ થતું હોય, એમ અમને દુઃખ થતું હોય. પણ ઘણી વખતે અમારા સુધી કામો પહોંચે નહીં સરખી રીતે, તો ક્યાંક વાર થઈ ગઈ હોય. બાકી અત્યારે જે પ્રમાણેની પરિસ્થિતિ છે, અહીંયા આગળ વડીલો બેઠા છે, બે હજારની સાલમાં બજેટ કેટલું હશે આપણું? દસ બાર પંદર હજાર કરોડનું બજેટ હશે. હા, બત્રીસ હજાર કરોડ બે હજારમાં.